आलती आपने तो भाई कहाँ थी राजपोती कुमार वो आए भी लगी थी आज जो जो सुबह का है वही आए हैं सुबह आए हैं थामरो भाई ये मिले थामरो सुबह भाई

આવા મહિના છોકરો મેં જીતુ સોમાણી મારો ધારાસભ્ય છે કોણ જીતુ સોમાની ધારાસભ્ય મેં ફોન કર્યો જીતુભાઈ આવા મહિના છોકરોને છોકરું પોલીસ એક કલાક થી ઊભી રાખીને બેઠી તમે ધારાસભ્ય છો મારા તો એને કીધું સંજય રેના ફોન કરો એ આપડો જિલ્લા પ્રમુખ જિલ્લા પરમુખ મોટો કે ધારાસભ્ય મોટો આ જીતુ સોમાની મોટો ધારાસભ્ય મોટો કોઈ કયો મને હાલો તો ભાઈ આવી સરકાર આપણે આપડે કઈ કરાય નહીં આમાં તો મને છોકરો હું ખુલ્લો તમને

ના ના પૂછવા જાય તમારી સમજાવ તમારી સરકાર સમજાય છે તો મેં ગોપુલભાઈ ખાધા નથી કોણે કીધું નથી કેટલી આવી ગયા નથી તમે એમ કે સુભાષભાઈ આ વાત મિત્રો નીચે બેસી ગોપાલભાઈ ને આપણે સાંભળવા છે એમાં સુભાષભાઈ એમનું કેવું છે કે પંજાબ માં તમારી સરકાર છે તો હું ન્યાય વેરવા ખાડા નથી એક જ જવાબ છે ભગવાન એ ખાડા બતાવશું આપડી બધારી પલ્લી ત્યાં બોલો વાતો

પાંચ હજાર ભાજપ ની પતિ ખીસ્સા મુદ્દે ગમે એવો પ્રશ્ન અમને ક્યાં વાગો છો પણ આપણે દસ હજાર રૂપિયા પૂછો સંઘી ને પ્રશ્ન ગંભીર તૂટીને જે મળી ગયા કઈ સહાય આપી તને હું દસ હજાર રૂપિયા ખિસા માં પ્રશ્ન ગોપાલ ઇટાલ પ્રશ્ન પૂછવાથી ગુજરાત ની જનતા નું ભરું થતું હોય તો આખો મહિના અહિયાં દેવી જવા તૈયાર છું મને પૂછી જાય

અમે બાળકો ના શિક્ષણ માફિયા નથી મારી ઉપર ત્રીસ જેટલી પંદર જિલ્લા ની જેલ મારો જનતા માટે સંઘર્ષ સહન કરો તેવી જનતા આશીર્વાદ આપી ભાજપ ભાજપના ધારાસભ્યો સાંસદ સભ્યો ગુજરાત ના મુખ્યમંત્રી ગુજરાતના ગૃહમંત્રી ગુજરાતના પ્રદેશ પ્રમુખ ગુજરાત ના કૃષિ મંત્રી ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી ગુજરાતના પાણી પુરવઠા મંત્રી چار سو چار سوتا ہوں بولی سکار ગુજરાત ની વિધાનસભા ના અધ્યક્ષે ના મારી હું ક્યારે વિધાનસભા ના મેન ગેટ થી અંદર ન જઈ શક્યો મારી ઉપર પ્રતિબંધ મૂક્યો પણ સત્તાની તાકાત એટલી છે કે ઈ ત્રણ લીટી લખી અને મને ન આવવા દે

સાવસ ની પાછળ ઊભા છો તમે અમારી હારે ઉભા છો એટલે અમે લડી શકીએ છીએ હું બધા મિત્રોને કેવા માંગુ છું સુભાષભાઈ ની આજ હું ભાજપ માં હોત ને ભાજપ માં નહીં તમારી હિંમત કે અમે અહીંયા નો મોરબી મોરબીમાં ઘટના બની હોય એને બિલકુલ માન્યતા નથી કરતો ખરાબ છે ખોટું છે એ તો પાંચ હજાર કિસાન નાગરિક ને બોલે એ કઈ વાંધો નથી એ બધું આમાં હાલતું જોઈએ રાજકારણ જે જનતા એટલી જાગૃત વિશાળ પછી થઈ ગઈ છે દોસ્તો હું તમને વિનંતી કરવા આવ્યો છું કે મારી ટીમ નું હું તમને રજૂઆત કરું છું અમારી ટીમમાં ઈશુદાન ગઢવી ચેતરભાઈ વસાવા હેમંતભાઈ ખવા પ્રભાઈ રામ અમારા યુવરાજસિંહ જાડેજા

આજ તમે એમ માનો હું તમને દુઃખદ ઘટના તો યાદ રાખજો દોસ્તો રાજકોટ માં શું બન્યું અમારા આમ આદમી પાર્ટી ના કરાવલ નેતા વિજયસિંહ જાડેજા કામ કરતા હતા આમ આદમી આજથી વીસ પચીસ દિવસ પહેલા કરવા જવા માટે કે આ દવાખાના માં ખોટું થાય છે દવા નથી ડોક્ટર નથી સાધન નથી એવી રજૂઆત કરવા માટે વિજયસિંહ ગયા ગાડીમાંથી ઉતરા પાંચ ડબલા હાલ્યા હાથ એટે તારો નેમ્યા પડી ગયા એ વત્તે અમારા કાર્ય કરતા ઇમરાન હાજર હતા તાત્કાલિક એમ્બ્યુલન્સ માં નાખીને સિવિલ હોસ્પિટલ રાજકોટ માં લઈ ગયા એમને વિજયસિંહ અને દુઃખ ની બાબત જુઓ કે સિત્તેર રૂપિયા નું એક ઇન્જેક્શન હતું સિત્તેર રૂપિયા વાળું એક ઇન્જેકશન સરકારી સિવિલ હોસ્પિટલમાં નહોતું એટલે દુનિયામાં હોસ્પિટલમાં હોત તો વિજયસિંહ જાડેજા જેવો કદાવા ના જેવા સ્ટેજ ઉપર બેઠા હોત ને આપણને એનો લાભ મળતો હોત રોજગાર સંકલન કર્યું બધી કંપનીના આગેવાનો મળ્યા હાથ જોડ્યા સંકલન કર્યું રોજગાર મેળાનું આયોજન કર્યું હજારો છોકરાએ ફોર્મ ભર્યા વચ્ચે ભલામણ કર્યું ત્રણસો જેટલા છોકરા નાની મોટી નોકરીમાં જે માણસે લગાડ્યા રાજકોટ નું અને કોણ ભાઈ બધા સાક્ષી છે રાજકોટમાં છા ભણો આવ્યું ગુજરાત ની સરકાર ભાજપ

તમે એક હેલ્મેટ પહેર્યા વગર બહાર નીકળો તો તમને અહીંયા માધા પર ચોકરીએ ને બીજા ચોકરીએ ચાર ચોકરીએ પકડી લે ડ્રગ્સ વેચવા વાળા કા નથી પકડતું કોઈ હપ્તા કોને સમજી જાય છે તમે હેલ્મેટ નો પહેરો તો ગુનો છે રાજકોટ માં ડ્રગ્સ વેચે તો માસી ભાણિયા જેવી સાબા છે આપણે જે વા ભાણાવા વા હારું વેચાણ કરે દોસ્તો અમે લડાઈ લઈને નીકળ્યા ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનવા નીકળ્યો હોત ભીખ ભીખના એક કરોડ રૂપિયા ન જોઈએ પણ મારા હક ની છે ને તો બાજી ને લીધા વગર લઈશ નઈ હું મારા હક ની પાવલી માટે લડીશ હક છે તો છોડી તો છોડીને

અમારા ઈશુદાન કે અમારા પ્રવીણભાઈ રામ કે અમારા મનોજભાઈ અમારી આખી પાર્ટીના નેતાઓ એક પાવલીનું ખોટું કામ નથી કર્યું ને ત્યારે ભાજપની છાતી ઉપર પગ રાખીને અમે ગુજરાતમાં બોલી શકીએ છીએ દોસ્તો નહીં બધા પોલીસના જે કઈ અધિકારી મોટા ભાગના નેટ ભાજપનું કામ કરે છે નેટ હા ભાજપનું કામ કરે નહીં જેવી વસ્તુમાં પકડી જાય છે પણ તમે એક અરજી આપો કે સાહેબ મારા પ્લોટ ઉપર ગુંડાઓએ કબજો કરી લીધો છે

સરકારી તંત્ર કોઈ તમારી સાથે નથી તમે તમારી જાત કે હોય કલેક્ટર હોય કમિશનર હોય પીઆઈ હોય એસપી હોય પોલીસ કમિશનર હોય મ્યુનિસિપલ કમિશનર હોય વિજય વિભાગ આ બધા જ લોકો માથા ભારે માણસો ને સીધા આવી તમારી આરે આડા આલે છે તમારું કોણ આમ જનતા નું કોણ આમ જનતા નો હાથ પકડવા કોઈ માણસ નથી આમ જનતાની વાત સાંભળવા વાળો કોઈ નેતા નથી તો તમે વિચારો કે તમારું કોણ અને તમારો મને કે કે અમારું કોઈ નથી તો છાતીએ પાણી રાખીને દે દેજો કે અમારે હવે વાળો આવી ગયો છે દોસ્તો વિસાવદર ની જનતા એ ગુજરાત ને એક નવો રસ્તો બતાવવાનું કામ કર્યું છે سکریف نو ملت جاڈل مکام لے આપણે બધા ભેગા મળીને જે રાજકોટ ને ખરેખર રંગીલું બનાવવા માટે આગળ વધવું જોઈએ દોસ્તો હું તમને છેલ્લી અને હાવ મહત્વની વાત પૂરું કરું કે ગુજરાતમાં

ટાઉન પ્લાનિંગ દવાખાના બનાવવા નામે લાયબ્રેરી બનાવવા નામે અને છેલ્લે હું થઈ જાય છે કે કપાત થઈ ચાલીસ ટકા જમીન એના એના મુલતિયાઓ ને ભાડે છે લઈ જાઓ મારા પાણીઓ બધા લઈ જાઓ ખેડૂતની મફત જમીન પોતાના માનીતાઓને કરોડો રૂપિયા ફાયદો કરાવવા આપી દે છે શાળાના નામે જે જમીન કપાત થાય છે એ જમીન પર કોઈ શાળા બનતા મે નથી જોયે હું સુરતમાં લાંબો સમય રહ્યો અમદાવાદમાં નોકરીમાં રહ્યો મે અમદાવાદ કે સુરતમાં ક્યાંય સરકારી નવી નિશાળ બનતા નથી જોઈ જમીન હંમેશા એના પૈસાવાળા માણસોને વેચી મારે છે અરે ગુજરાતનું એક પર શહેર ટાઉન પ્લાનિંગના નામે જમીન કાપી એક પણ એવું શહેર નથી જે કાચ ખૂણે હોય એરોની જેવા રસ્તા બનાવ્યા છે તમે નવું શહેર બનાવો ચંદીગઢ છે જયપુર છે સાઉથના ઘણા શહેરો છે જૂના શહેરમાં કદાચ ટ્રાફિક કે ભીડભાડ વાળો એરિયા હોય પણ તમે નવું બનાવ્યું છે એ આવું છે રોડ ના ઠેકાણા નહીં કાંઠ ઉપર કોઈ રોડ નહીં કાંઠ ખોડા ઉપર બજાર નહીં શાળા નહીં ઠેકાણા નહીં

બધા અમારા ભાઈ બહેનો બધા અમારી ઉપર હાથ મૂકશો તો અમે રાજકોટમાં ઘણું સારું કામ કરી બધા મારી વિનંતી છે કે તમે બધા એટલી મોટી સંખ્યામાં આવ્યા એ બધા હું તમારા બધાનો હૃદયપૂર્વક સૌથી શક્તિશાળી અને પાવરફુલ મીડિયા રાજકોટની અંદર જે આપણા માટે ગર્વેલી લેવા એવી બાબત રાજકોટ ના છાપે છપા એટલે ગુજરાતમાં ડંકો જુ હોય ગમે છાપા ના ગમે આવે તો ચોથા પાને આવે કેલા પાને આવે એટીએમ ખોલવામાં આવે રૂપિયા આવે રાજકોટામાંજીતભાઈ લોકીલ અમારા માનની નેતા રાજુભાઈ ભુવા અમારા દિનેશભાઈ જોશી અમારા તેજસભાઈ ગાજીભા અમારા ચેતન ભાઈ પોતે સીએ છે પૈસા ના હિસાબ કિતાબનું કામ કરે છે અમારા સંજય સંજયજી અમારા દિલીપ દિલીપજી અમારા બધા યુવા નેતાઓ મોહિતભાઈ તેજસભાઈ ભાઈ શિવલાલભાઈ અમારા બહેનો બધા બેઠા છે બધાનું નામ આવડતું નથી માફ કરજો અમારા કરેભાઈ ગઢવી ભાઈ વિવેકભાઈ બધા ખૂબ સક્ષમ સક્ષમ ભણેલા ભણેલા યુવાન વય આગેવાનો છે આ બધા નેતૃત્વ હાથમાં લીધું છે તમે બધાએ પાછા ફરીથી એક બધાનો આભાર વ્યક્ત કરું છું ભારત માતા બીજા